નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી ચંદ્રગોપાલજી મહારાજના 81માં જન્મોત્સવ નિમિત્તે દ્વિદિવસીય કીર્તન શિબિરનો ભક્તિસભર કાર્યક્રમ સંપન્ન થયો છે. વડોદરા શહેરમાં નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી ચંદ્રગોપાલજી મહારાજના 81માં જન્મોત્સવ નિમિત્તે દ્વિદિવસીય કીર્તન શિબિરનો ભક્તિસભર કાર્યક્રમ સંપન્ન થયો છે, જેમાં અલકાપુરી ગોરધન હવેલીની સામે આવેલ ગણાત્રા સત્સંગ હોલમાં વંદનીય બ્રજલતા વહુજી મહારાજના વડપણ હેઠળ દ્વિદિવસીય કીર્તન શિબિર યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન પદે પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી યોગેશ્વરજી મહોદય, રાજમાતા શુભાંગીની રાજી ગાયકવાડ, પૂજ્ય શ્યામ સુંદરજી શર્માજી, ડોક્ટર મુકેશભાઈ મર્ચન્ટ, હિતેશભાઈ વાસણવાળા, મુંબઈના જીતુભાઈ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્રજી શાહ જબુગામવાળા, અનેકવિધ વૈષ્ણવ મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કીર્તનકાર મંગલભાઈ બાપુદરા અમદાવાદવાળા, ગાયક વૃંદ દાન લીલા, સાંજી લીલાના કીર્તનોની ભારે રમઝટ જમાવી હતી. શિબિરની પૂર્ણાહુતિ પ્રસંગે બ્રજલતાજી બાબુજી મહારાજ વચનામૃત દ્વારા જણાવ્યું કે પ્રભુના સ્વરૂપને જાણો, આનંદમાં જ પરમાત્માનું સ્વરૂપ છે, માટે આનંદમાં રહો. રાસ, ભોગ, શૃંગાર એ ભક્તિના મુખ્ય સૂત્રો છે. દાન લીલા એટલે સર્વસ્વ સમર્પણનું દાન. ગુંસાઈજીની પ્રભુની લીલાથી દાન લીલા સમજાય છે. દાન લીલાને સાજી લીલા એક ઉત્સવ છે. મંગળભાઈ બાપુત્રાએ સાંજીના કીર્તન અરી તું કોણ હોરી વન મેં ફુલવા બિના હારી અરી, કૃષ્ણચંદ બનવારી આએ મુખ કયો ન બોલો તો સુકુમારી અરી, આમ ભારે રમઝટ બોલાવી હતી. વૈષ્ણવ ભક્તિમાં ઓતપ્રોત ડોક્ટર મુકેશ મર્ચન્ટ ચંદ્રગોપાલ શબ્દના અર્થ દ્વારા ચંદ્ર સૂર્યની વાત કરીને નિત્ય લીલામાં બિરાજમાન ચંદ્રગુપ્તાનજી મહારાજ સાથે સંસ્મરણો વાગોળ્યા હતા. પૂજ્ય શ્રી યોગેશ્વર મહોદય શ્રીએ વચનામૃત દ્વારા જણાવ્યું, પ્રભુની સન્મુખ કીર્તન કરો અને સ્નેહ શુદ્ધ ભક્તિ હોવી જરૂરી. સ્પષ્ટ સખા કુંભનદાસ ચંદ્રાવલી સ્વામીનીજી વાત કરી હતી. રાધા માધવ કુસુમ સ્વરૂપે પ્રભુને ફૂલો અત્યંત પ્રિય છે. ગિરિરાજ તળેટીથી કુસુમ સરોવર, ચંદ્ર સરોવર, વરસાના સાંજી લીલાની સમજ આપી ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શાલ, બુકે, મોમેન્ટો દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું.
પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય શ્રી પિતૃવ્ય ચરણ શ્રી ચંદ્રગોપાલજી મહારાજ શ્રી કાકાજી, આપના 81માં જન્મદિવસની કીર્તન શિબિરનું અહીંયા ખૂબ સુંદર આયોજન પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય શ્રી કાકીજી લતા વહુજી મહારાજ શ્રી એમને ખૂબ સુંદર રીતે થયું અને બધાએ ખૂબ સુંદર રીતે ભાગ લીધો અને કીર્તનના પદો પર, આપણા અષ્ટસખાની વાણી પર ખૂબ સુંદર ભાવાર્થના વિવેચન પૂજ્ય શ્રી કાકીજીએ, અમે અને પૂજ્યરાજભાઈ શાસ્ત્રીજીએ ખૂબ સુંદર રીતે કર્યા અને મયંકભાઈ બાપોદરા અમદાવાદથી પધારીને અમને કીર્તનનો લાભ આપ્યો. અહીંયા ગોવર્ધનનાથજીના હવેલીના મુખ્ય કીર્તનિયાજી શ્રી મયંકભાઈએ પણ એટલો જ સુંદર લાભ આપ્યો અને ગામ ગામથી અને મુંબઈથી અને આજુબાજુથી બધા ઘણા વૈષ્ણવ પધારી આ કીર્તન શિબિરનો લાભ લીધો. ભવિષ્યમાં પણ આ આવી ખૂબ સુંદર પ્રવૃત્તિઓ, પૂજ્ય શ્રી ચંદ્રગોપાલજી મહારાજશ્રીની જે ઈચ્છાઓ જે છે એ બધી આપણે પૂરી કરીએ જેટલી પણ બની શકે એટલી, અને પુષ્ટિમાર્ગનું આ સુંદર કાર્ય છે એ આગળ જાય એવી શુભકામના અને શુભ અભ્યર્થના રાખી હું વિરમું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.